ચલો કુંભ ચલે યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત ખાતેથી જીએસઆરટીસીની પ્રીમિયમ સર્વિસ હેઠળ રોજની છ જેટલી એસી વોલ્વો બસ યુપી પ્રયાગરાજ ખાતે હાલમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં જવા માટે શરૂ કરવામાં આવી છે, જેમાં પોરબંદર સહિતના સૌરાષ્ટ્રના યાત્રાળુઓ પણ આ કુંભ મેળામાં સહભાગી થયા હતા.
જ્યારે આ જીએસઆરટીસી દ્વારા ચલો કુંભ ચલે એક ટાઇટલ આપી અને કુંભના મેળાની અંદર જ્યારે આટલી સરસ સુવિધાઓ સાથેની વોલ્વો બસ પ્રોવાઈડ કરવામાં આવી, ત્યારે અમને બધાને પણ ખૂબ આનંદ થતો હતો કે આજે ગુજરાતની જનતાને આપણા માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ આટલું વિચારે છે અને આટલી સગવડ આપે છે, એટલા બદલ અમને પણ ખૂબ આનંદ થતો હતો. પણ જ્યારે આ બસના એક સુપરવાઇઝર તરીકે જ્યારે મને આવવાનો ઓર્ડર થયો ત્યારે વિશેષ આનંદ એ થયો કે અમે તો અમારી નોકરી, જિંદગીની ભાગદોડની અંદર ક્યારેય આ વસ્તુ કરી નહોતા શકવાના. એટલે specially thank our department and Harsh Sanghavi સાહેબ એન્ડ આપણા માનદ મુખ્યમંત્રી સાહેબ. આ ટ્રીપની અંદર તમારો બધાનો સાથ સહકાર પણ સારો રહ્યો છે. જીએસઆરટીસી વિશે તમે પણ સારા સારા અભિપ્રાય આપેલા છે, માગણીઓ પણ કરેલી છે અને હું આપ સર્વેને ખાતરી આપું છું કે મારા માધ્યમથી તમારી જે ડિમાન્ડ છે કે જે ચારધામ યાત્રા એ પણ આવી જ રીતે વોલ્વોની અંદર ચાલુ રહે, તો આ ડિમાન્ડ પણ હું ચોક્કસ અમારા મેનેજમેન્ટ સુધી પહોંચાડીશ.